ભલ ઘોડા હલ બાંધવા હથિયાર, જાજીવ ફોજોમાં જીકવું મરવું એક જ વાર.
હા
એ ઘોડાવીથી મરતા, ઘોડાય મરે જતા પેલા.
હા, નાથા હતા ની. રામ રામ ભરતભાઈ.
રામ રામ રાહુલભાઈ, કેમ છે? મજામાં?
ઓ મજા મજા. હવે જો આજના દિવસમાં ભાઈ આપણે અહીંયા સિસલી રેસ હતો, ખોડિયાર માતાજીના મંદિરે મેળો હોય, ત્યાં રેસ નું પણ હરદાસભાઈ એને બહુ જ સારામાં સારું આયોજન કર્યું હતું.
હા હા,
તો હાલો હવે બે ચાર વાતો કરીએ આપણે આ મેળાની અને આવતા મેળા કયા કઈ જગ્યાએ આયોજન થવાનું છે એ બધા આયોજકો સાથે આપણે થોડીક વાત કરી. લખા હતા અને હાજાભાઈ ને આપણે બધે સાથે વાત કરી, હરદાસભાઈ સાથે કઈ જગ્યાએ આયોજન છે અને શું શું હવે આયોજન નવા ફ્યુચરમાં આવવાના છે એ થોડીક આપણે બે ચાર વાતો કરી.
બરાબર.
તો ભરતભાઈ હવે આજના આપણે
હા, અહીંયા આપણે સિસલી પરંપરાગત રેસનું આયોજન થાય ખોડિયારમાં ને મંદિરે મેળાનું, અને હરદાભાઈ ને બધા ગામના સમસ્ત બધા મેળાનું આયોજન કરે અને બહુ સારું આયોજન હોય અને બધા ઘોડાવાળા પ્રેમ ભાવથી બધા અહીંયા આવે ને બહુ સારો મેળાનું આયોજન હોય.
હા હા હમ
હવે પછી આપણે હાંડલા હે 13, 14, 14 હાંડલા કેશોદ, હા, જુનાગઢ જિલ્લો લાગે.
હમ આંડલા રેસ. હા હમ
બહુ સારું રેસનું આયોજન છે. ત્યાં મારવાડી, કાઠિયાવાડી, ગરો, રેવાલ ને દોડ એ બધું રાખેલ છે ને બહુ સારું આયોજન છે ને બધાને ખાસ જાહેર આમંત્રણ છે બધા એના ગ્રુપ તરફથી બધાયની, એટલે બધાને પૂગે આવવાનું છે.
હા હા
પછી આપણે પરંપરાગત નાથિયા તે જે વર્ષો વર્ષ રેસનું આયોજન થાય એ આ અમાસ છે, એટલે આવતી અમાસે આપણે જે તારીખ આવતી હોય અમાસના એ તારીખે આપણે ત્યાં આયોજન રાખીએ.
હા બરોબર છે.
ત્યાં આપણે આ રીતના જ હોય, સિસલી હોય એ જ રીતના આયોજન ત્યાં હોય.
હમ પછી ભરતભાઈ આપણે આથલા રેસ થવાનો છે તો ત્યાંના આયોજનની વાત કરી તો આપણે ત્યાં શું શું આજુ ખેરે આયોજન કરવાનું છે?
આજુ ખરે જે આ ત્રણ તો હોય જ આપણે, રેવાલ, ધોળ ને ગરો.
હા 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 હા
પણ જે આપણા અહીંના અહીંના જે ઘોડા આવે ને 5-6 ઘોડા આવે લઈને, કોઈક 5-6 ઘોડિયું હાર્યું લઈને આવે, એટલે એ છોકરા રોગે રોગું ખાલી આમ રાખે, એટલે આપણે ખાલી ડિસ્પ્લે રાખવાની છે.
બરોબર છે.
એટલે એમાં 2-3 છોકરા જે આ મોટા માણા હોય કે લખો મામો 2-3 અનુભવ વાળા એના ઊભા હોય 2-3 જણા, એ ખાલી પછી રૂપાનું ઘોડું હોય, કઈ ડોક્ટરી કે એવું કોઈ નહીં કે મારવાડી કે ટૂંકમાં કન્ડિશન વાળું.
હા હા બરોબર છે. હા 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 હા
પછી આ માનો કે અડધાભાઈનું ઘોડું હોય રૂપારું, તો પછી એ જોવાનું નહીં કે અડધાભાઈ કોણ છે.
હા
પછી આપણે એને સારું હોય એને આપણે આશ્વાસન ટૂંકમાં કહીએ કે આ ઘોડું સારું, એટલે આપણા એરિયામાં એને ખબર પડે કે આપણા એરિયામાં જનાવર છે. આપણા જનાવરમાં જે લેન નથી આવતા ને એ ટૂંકમાં ના એની લેન આવે ને ઘોડું જોવે ને બીજાને આનંદ થાય, એકારે જોવાઈ જાય.
હા ટૂંકમાં મારવાડીના જે સારા સારા ઘોડા છે એને ડિસ્પ્લે માટે લાવવા બધાને આમંત્રણ, અને પછી જે આપણે બધા અહીંયાના પંચ હોય જે અનુભવી વ્યક્તિ એ બધાને સારું લાગે એને આપણે સારા ઘોડાનું સન્માન કરવાનું.
હા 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 હા, એટલે ટૂંકમાં એ ડિસ્પ્લે ટૂંકમાં એમ,
હા, સન્માન કરવાનું. હા, એક વાતની ડિસ્પ્લે થઈ અને સન્માન થાય તો અશ્વપાલકનો પણ ઉત્સાહ જાગે, તો હારા હારા અશ્વને બધા દેખાડવા લઈ આવે તો અશ્વનો શોખ પણ જાગે અને હારા હારા જનાવર બધા તૈયાર કરે, એ તો 100%ની વાત છે.
એટલે મજા આવે ને જરાક મેરો જરાક વાર મજા આવે. એટલે દોડ ને રેવાલ ને ગરો ને તો બપોરે હોય તો ત્યાં લગનમાં કોઈ રમાડે ને કોઈ આ કરે રિંગમાં તો 2 કલાક એ મજા આવે ને બધા જોવે મેળો ટૂંકમાં.
હા હા, એ તો બાકી વસ્તુ છે.
એટલે એવા સારું આપણે આ આયોજન રાખ્યું આજ ખેરે નવીનમાં ને સારું હે.
હા
વારે ખેરે હોય પણ આજ ખેરે કાયદેસર જરાક રિંગમાં ફેરવે અને રિંગમાં રાખીએ અને મજા આવે.
હા હા
એને ડિસ્પ્લે ટૂંકમાં,
ડિસ્પ્લે ટાઈપ નું ને આમ પછી હારા હારા એનિમલ છે એનું સન્માન કરવાનું.
હા, એનું સન્માન કરીને ત્રણ ઘોડાને ત્યાં રાખીને કહે કે આ ઘોડા આપણા એરિયામાં સારા છે. પછી કોઈ બહારનું હોય તો પછી આપણે એને કરવું પડે.
હા, જે ત્યાં હાજર હોય એમાંથી.
એવું નથી કે આપણે આ જે હાજર આવે એને ટૂંકમાં સરસ ઘોડો હોવો જોઈએ કે આ મારવાડી છે કે આ ટૂંકમાં એ રીતના એમ.
હા હા, જે હાજર રહ્યું હોય. પછી તો એમાં ભરતભાઈ ડિસ્પ્લેમાં છે તો કીનું કીનું સન્માન હતા? આપણે ડિસ્પ્લે તમે વાત કરી તો કઈ કઈ બ્રીડ નું સન્માન એવી રીતના રાખ્યું છે?
એમાં જો ભાઈ અત્યારે આપણે મારવાડી ને કાઠિયાવાડી નુકરા ત્રણ ઘોડા કદાચ નુકરાના 5 હાથ થાય, 5 હાથ કાઠિયાવાડી થાય, તો પછી મારવાડીને રાખી હોય તો એ કાઠિયાવાડી.
હા હા
આપણે એવું નથી કે કાઠિયાવાડીના જજિંગ છે કે મારવાડી જજિંગ કોઈ ને, આ ટૂંકમાં ડિસ્પ્લે કે રૂપારું ઘોડું કે એનું સરસ ઘોડું છે,
એ ભાઈ
હા, બધે.
ખબર પડે કે સરસ કેનું ઘોડું હોય. લખા મામાનું સરસ હોય તો આપણે લખા મામાને કહેવાનું આ ઘોડી સરસ છે ને આને જરાક તમે આગળ લેવો, એટલે આપણે પેલો બીજો ત્રીજો ખાલી આ ડિસ્પ્લેમાં રાખવાનું,
હા, એટલે ઘોડામાં ઉત્સાહ વધે.
ઉત્સાહ વધે.
ઉત્સાહ.
હા,
અને ના બીજા બધા લેન આવે ઘોડાવાળા એટલે એને એમ થાય કે મારા ઘોડાનું આ મારો ઘોડોનું જોયું ખાતર કરી, હરખ વધે ને પાછા બીજી ખેરે લેવા આવે ને પાંચ ને ઉત્સાહ થાય.
એ 100%. હા હા, અશ્વપાલક ભાઈઓમાં ઉત્સાહ જાગે એ તો 100%ની વાત છે. અને બીજી તો થોડીક આપણે લખા હતા પાસે વાત કરી તો લખા હતા
હા બોલો બોલો.
શું શું તો આયોજનમાં તમે અત્યારેથી વિચારીને રાખ્યું આટલાના આયોજનમાં?
ભાઈ અમે આટલાના આયોજનમાં એવું રાખ્યું, વર્ષો થયા આમને પડ્યો હોય મેળો તો વર્ષો થયા થાય.
હા હા
પછી ઘોડા એ પણ ભેગા થતા, એટલે પેલા કઈ આવી સુવિધા નહોતી.
હા હા
ઘોડા બધા હો ને મેળી, ઓલો મેળો કે ને હો ને મેળી આવ્યા ને હો ને મેળી વ્યા જાય, એ મેળો.
હા, બરોબર. હા
મેળાને આમંત્રણ ન હોય કે ભાઈ આ હગાવાલા છે તો એને આમંત્રણ દો.
હા
આ મેળો કેને કહે કે મેળી આવ્યા ને મેળી જાય એ મેળો, બરોબર છે.
હા
તો પેલા એવો હતો કે ભાઈ ઘોડા લઈને આવતા, નાથા હતા પાસે નાથો હતો જે મોઢવાડીયો મેરું તો ઓલે પાણે રહેતો, હારામાં હારો ઘોડો રાખતો, ઘોડેથી જાતો.
હા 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 હમ
પછી જ્યાં જ્યાં એ બારવટું કીધું તો ઘોડા ઉપર જ જાતે હતા કીધું.
હા
એટલે માણાને એમ થયું કે ભાઈ ઘોડો આપણે લઈને જઈએ મંદિરે અને ત્યાં આપણે તોડીએ, આ તોડવીએ કે અથવા ખાલી લઈને જઈએ તો માણાને મોજ આવે.
હમ હા
આ ઘોડું વસ્તુ છે એ કોઈ શોખની નથી, પેલા ઉપયોગ નથી.
હા હા
રાજા રજવાડામાં ઘોડા હતા, બારવટિયા પાસે ઘોડા હતા.
હમ હા
પછી એ ઘોડા કાયમ આવે, બારવટિયા જો ઘોડા લઈને બારવટું ખેડતા, રાજા રજવાડામાં સડાઈયું થતી હોય તો ઘોડા અને હાથીઓ હતા, બરોબર.
હમ હમ હા હા
એટલે એ તેનું યુદ્ધ કરતા તો ઘોડા હાથીઓથી યુદ્ધ કરતા.
હા
બે નહીં ભલે
એટલે અટાણે હવે આ ઘોડા છે એ આપણે જો ઘોડા રાખ્યા, પેલા વચમાં હાવ ઘોડા નીકળી ગયા હતા, વાહન હાવ ઓછું એટલે ઘોડા છે જ નહીં એમ માનો.
હા હા, ઓછું થઈ ગયું. ઓહો.
હવે એ પછીનો ધીરે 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 ઘોડા જે રાખતા લોહીમાં છે એ તો રાખતા જ, પણ જેને ખબર નતા એ ઘોડા અટાણે મીંડા લેવા.
હા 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 હા
ઘોડા સારી રીતે હાસવણી કરે ને ઘોડું છે એ તો એમાં 33 કરોડ દેવતાનો વાસ છે, કાયદેસર ઘોડું દેવતાય છે.
હમ હા હા,
એક ગાય ને ઘોડું બે દેવતાય છે. તમારે આંગણે બે વસ્તુ ન હોય ને પછી ભીહો તો બધા તબેલા તો કમાવાની વસ્તુ છે.
પાકું પાકું. હા હા હા, એ પાકી.
આ બે વસ્તુ જોઈએ.
હમ.
એટલે ત્યાં નાથાતા ને મેળે આવતી અમાહનો, બરોબર છે.
હા
બધા ઘોડાવાળાને આપણે આમંત્રણ છે કે ભાઈ બધા આવજો, આપણે ત્યાં રેસ રાખેલ છે.
હા. હમ. હા.
પછી દોડ, રેવાલ અને દોડ ભાઈ ગરો ત્રણ છે.
હમ. હા
પછી આ ભાઈ કયો ભરતભાઈ કે ભાઈ આ રીતનું આપણે ડિસ્પ્લેમાં રાખવાનું છે કે હારા હારા ઘોડા આવે તો આપણી રિંગમાં ખાલી બતાડવાના અને બે પાંચ જણા કહે કે ભાઈ આ ઘોડી વસ્તુ બહુ સારી છે એમ.
હા. હમ. હા, પાકી વસ્તુ.
એટલે એ ઘોડી ભલે લેન આવે, એટલે આપણો એને આમંત્રણ આપણે આપીએ અને જરૂર ને જરૂર પૂગેવે.
હા, પાકી વસ્તુ. હા, પાકી વસ્તુ.
અને હાંડલા તમારે જો લખુભાઈ પ્રેમી ભાવ આવો માણસ છે, આયરનો દીકરો છે, બહુ ઘોડાના પ્રેમી છે, પહેલેથી જ પ્રેમી છે.
હા હા.
એટલે એ ઘોડા રાખે, એને ભાવના છે, 100 કિલોમીટર ઘોડા ભરીને જાય છે.
હમ. હા
તો એણીએ જો રેસ રાખ્યો હોય તો ખરેખર ઘોડું લે અને રાખ્યો હોય તો ભાડાથી ન બીએ, ઘોડું ભરીને જાય, સન્માન થાય.
હા હા હા.
ભલે ધોળે ધોળવે નો કઈમાંય ન મૂકે, ખાલી ઘોડું ભરીને જાય તો એ માણસને એમ થાય કે ઘોડી ભરે આવ્યો, બરોબર છે.
આનંદ આનંદ થાય ને એને આયોજન કર્યું એને.
કે એ એટલો આપણે એક સામાન્ય મેળો હોય તોય પણ એટલે ભલેથી તળાઈને આવે, એને કોઈ ઇનામની જરૂર નથી કે ઇનામ ઉપર કઈ એલો નથી, ભાઈ એને ભાવ છે કે આપણે ઘોડાને લઈ જવા, રાખ્યા તો લઈ જવા, બરોબર છે.
હા હા, પાકી જ વસ્તુ છે.
એટલે બધાને આ મારો એટલે ભાવ પેલો આમંત્રણ છે કે ભાઈ પૂગે જો ઘોડાવાળા આવતી અમાય નાતા તને મેરે આટલા ગામ ગળું જતા રસ્તે આવી ચાલો.
ના ના, પાક. હા હા હા, રસ્તામાં જ છે અહીંયા.
એ ઓલો કયો ને કે ભલે ઘોડા હલ બાંધવા હથિયાર, જાજીવ ફોજોમાં જીકવું મરવું એક જ વાર.
હા
એ ઘોડાવીથી મરતા, ઘોડાય મરે જતા ભેગા.
હા હા,
એવું ને કે ઘોડું પાછું ધણીની મૂકે ભાગે હતું એમ.
પાકું પાકું.
એટલે આ વસ્તુ છે. પછી એમાં રેવાલ, ટૂંકી રેવાલ, લાંબી રેવાલ, તુર્કી, ઝૂલો, એ અલગ અલગ આમાં ઘણી જાત થાય, બરોબર.
હા. હમ હમ
પણ એ જાણતા હોય ને ખબર હોય કે ભાઈ આ ઝૂલો હાલે, આ લાંબી રેવાલ હાલે, ટૂંકી રેવાલ હાલે, તુર્કી હાલે, એ જાણતા એને ખબર હોય હાલે તો કે હાલે.
હમ. હા હા હા.
અહવારને ખબર.
એ અનુભવ હોય ઈ કઈ હકે.
હા.
હામું આયલું જાતું હોય તો કહી દે કે આમાં આ જ વસ્તુ છે.
અને ઘોડામાં છત્રી ખોટ થાય એમાં 100 હવાની થાય.
હા
વધારે વધારે 15
એટલે સ તો કાયદેસર હવાની, કાયદેસર.
હા હા
અને વધો જ છે મામા, વધો જ 15
હા હા, અહવારની ખોટ.
હા. હમ.
જો પેલો તો કરણભાઈ આપણે માથે પાઘડી બાંધ્યા વગરનો અહવાર નો બેસતો, પછી ખીલાને ઠબકી માર્યા વગરનો ઘોડાની નો બાંધતો, મોરને હાથ ફેરવ્યા વગરનો દરી નો નાખતો, બરોબર છે.
પેલા જમાનામાં
તંગ થાપી પેટમાં માર્યા વગરનો તંગ નો બાંધતો, પછી પીઠ દબાવીને બેસતો નહીં. અને ઓસાઈ આંપો અહવાર જોવાનો, એ અહવાર નો કહેવાનો, એ ખોટ કહેવાય.
હા.
ઘોડું આંકી જાઓ, ઘોડાને ઓસાઈ આંપું ન જોવાનું, આ ખોટ.
હમ. હા
ઘણી ખોટ્યું.
હા, એટલે અહવારની ખોટ આપણી કે સત્રી ઘોડા, ઘોડાને સત્રી નથી,
એના કાનૂની
હા.
અહવારની ભેગી ખોટ છે.
બે ની મિક્સ થઈને છત્રી થાય.
બે ની મિક્સ છે.
હાલો તો બધા દાયરાને રામે રામ.
રામ રામ.
અને નાથા હતા એ અને આંડલા બધા અશ્વપ્રેમી ભાઈઓને પોતપોતાના અશ્વ લઈ અને આવવાનું ભાવ ભર્યું આમંત્રણ છે. તો હાલો, જય મુરલીધર બધા દાયરાને.
મુરલીધર, જય.